ભરૂચમાં આવેલ અતિવૃષ્ટિથી ખેતીના પાક નિષ્ફળ જતા ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ ગયા હતા.
દક્ષિણ ગુજરાતમાં થયેલા મુસળધાર વરસાદને પગલે ભરૂચના ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. ભરૂચ તાલુકાના ઘણા ખરા ગામોમાં ખેતરોમાં પાણી ભરાઈ જતા આગોતરા બિયારણ કરેલી તમામ ખેતી નિષ્ફળ જતા જગતનો તાત મુશ્કેલીમાં મુકાઈ ગયો છે. પહેલાંથી ટેકાના ભાવ અને સારી ગુણવત્તાનું ઉણપથી પીડાતા ખેડૂતોની હાલત અતિવૃષ્ટિમાં દુકાળમાં અધિક માસ જેવી થઈ ગઈ છે. ખાસ કરીને ભરૂચ તાલુકાના કરમાડ વાસી ગામમાં ઘરોમાં પાણી ભરાઈ જવાથી મજૂર વર્ગના લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને સ્થાનિક ધારાસભ્યો એમનો ફોન પણ નથી ઉઠાવતા અને ધારાસભ્યો મદદે પણ નથી આવવાની લોકોને રાવ ઉઠવા પામી છે. ત્યારે એક ગામના રહીશે આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારે ભરૂચ તાલુકાના મામલતદાર પણ કરમાડા ગામમાં પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા પહોંચી ગયા હતા.
3-4 દિવસથી અમારા ગામમાં પુષ્કળ વરસાદ છે, પાણીનો કોઈ નિકાલ નથી. અમે વાગના વિધાનસભા ધારાસભ્ય અરુણસિંહ રાણાને ફોન કર્યો છતાં કોઈ ફોન ઉઠાવવા રાજી નથી અને અમારો કોઈ રિસ્પોન્સ આપતા નથી. અમને એટલા તકલીફમાં છે, કોઈ સહાય આપવા રાજી નથી. અમે ટીડીઓ સાહેબને બોલ્યા, ટીડીઓ સાહેબ આવીને ગયા, પણ કંઈક અમને કોઈ સંતોષકારક જવાબ મળતો નથી. અમને કોઈ પણ હિસાબે સહાય જોઈએ, કાં તો પછી અમે આંદોલનની ચીમકી આગળ વધીશું. કોઈ પણ હિસાબે અમારા ગામના નાના બચ્ચાઓને સહાય મળી રહે એ રીતે અમે વાગરા વિધાનસભા અરુણસિંહ રાણાને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને કોઈ સહાય મળી શકે અને ગામમાં અમારા જે આજુબાજુના ઘરોમાં પાણી ઘૂસી ગયા અને પાણીનો નિકાલ કરી શકે, કેમ કે પાણીનો જવાનો રસ્તો જ નથી. આજુબાજુ પાણી છે, વચ્ચે ઘર છે. હવે અમારા નાના બાળકો ક્યાં જઈને સુવે? રાત જમવાનું પણ નથી, 2 દિવસથી ખાધું નથી કે નથી કોઈ જાતનો. અમે તો બસ તકલીફમાં તકલીફમાં જ છીએ.